જય શ્રી કૃષ્ણ બધાને. તો જો ફ્રેન્ડ્સ, આપણા ઘરે ભીંડાના ઝાડ આવે છે, એમાં આટલા બધા ભીંડા ઉતર્યા છે. હજુ આટલા ઝાડ છે અને અહીંયા જો ચોરાના ઝાડ છે. આ જો ચોરા થયા છે પહેલી વાર. આજે એટલા બધા તો નથી, પણ હવે ફાલ આવ્યો છે, થશે. આજુ પપૈયાનું ઝાડ મોટું થઈ ગયું છે. અહીંયા જો ગોવારના ઝાડ પણ મોટા થઈ ગયા છે. હવે ગોવાર પર થશે. પેલી ગુવાર છે આ. અને અહીંયા રીંગણાના ઝાડ છે, બાજરિયા, ઘીસોડાનો વેલો છે. આટલા ઝાડ છે ગુવારના. તો ફ્રેન્ડ્સ, અહીંયા કેરા પણ વળી પાછી મોટી થઈ ગઈ છે. જો તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.